આ દુનિયા સમજે નહીં તો મારે શું કહેવું?
કહેવાનું કહી દીધું છે, છતાં ના માને એને મારે શું કહેવું?
કહેવાનું કહી દીધું છે, છતાં ના માને એને મારે શું કહેવું?
સૂરજ ના અજવાળે રસ્તો ના ખોળે.
સૂરજ ના અજવાળે રસ્તો ના ખોળે.
આગિયાના અજવાળે રસ્તો રે ખોળે એને મારે શું કહેવું?
આગિયાના અજવાળે રસ્તો રે ખોળે એને મારે શું કહેવું?
આગિયો એટલે રાતે પેલું જીવડું ને કરે લાલ લાઈટ વાળું જીવડું, લાઈટ વાળું જીવડું, એના આપા આગિયો કે ને એ આગિયો આમ ચમકારો કરે ને કે આપા સીધો રસ્તો ના બતાવે એ. અને એવા આજ્ઞાના અજવાળે હેડવું એના કરતા હવામાં સૂરજ ઉગે તાર હેડજો. આજ્ઞાના અજવાળે રસ્તો રે પડે એને મારે શું કહેવું?
આગિયાના અજવાળે રસ્તો રે ખોળે એને મારે શું કહેવું?
વર્ષે મેં કરવો એને વરસાદ માને.
વર્ષે મેં ગરબો એને વરસાદ માને.
જે દાડે જે દાડે સમજાશે તે દાડે પસ્તાશે, મારે શું કહેવું?
જે દાડે સમજાશે તે દાડે પસ્તાશે, મારે શું કહેવું?
પથ્થરની મૂર્તિમાં ભગવાન માને.
પથ્થરની મૂર્તિમાં ભગવાન માને.
બોલાવે કોઈ ના બોલે એને ભગવાન માને, મારે શું કહેવું?
બોલાવે તોય ના બોલે એને ભગવાન માને, મારે શું કહેવું?
મેવાને મીઠાઈ એને ધરાવે. આગો રે આગો.
રિસાઈ તેને ધરાવે.
જમનારો ના જમે તો કરે છે કાલા વાલા, મારે શું કેવું?
જમનારો ના જમે તોય કરે છે કાલા વાલા, મારે શું કહેવું?
સમજુ નર હોય તેને મંગલ સમજાવે.
સમજુ નર હોય તેને મંગલ સમજાવે.
ના સમજે એમાં મારે શું લેવા દેવા એને, મારે શું કેવું?
ના સમજે એમાં મારે શું લેવા દેવા એમાં મારે શું કહેવું?
હોચક વેળાએ ગોરી રીસઈને બેઠા.
વાચક વેળાએ ગોરી રીસઈને બેઠા.
હોચક વેળાએ ગોરી રીસઈને બેઠા.
વાચક વેળાએ ગોરી રીસઈને બેઠા.
કઈ તક? એક બે નહીં. હોચક વેળાએ ગોરી રીસઈને બેઠા.
વાચક વેળાએ ગોરી રીસઈને બેઠા.
આ સાકર કેરા કરા પડ્યા સાહેલી રે.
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 સૂરજના અજવાળે રસ્તો ના ખોડે, પેલા આજિયાના અજવાળે રસ્તો ખોડે, એને આપણે શું કહેવું? માર્મિક ઈશારા અહીંયા આગળ મૂકવામાં આવ્યો. સાકર જેટલો વરસાદ પડ્યો એના જેવા કરા પડ્યા છે, પણ એ જો ગરામ ઉતરી જાય, હરર લે તો ઘર પણ લાગે એવું છે. લાગે કે ના લાગે? હા, આવો સંતોની આજે આપણે સેવા કરવાની છે. એ લાવેલા મન પુરુષોની આપણે સેવા કરીશું. પરિવારને નમ્ર વિનંતી કરીએ, પૂજાનો થાર લઈને આવે. આજ પૂજન, આજ એક પૂજન મહત્વનું છે. મનસા માલણજી ગોરખ જાગતા નરસિંહ. આ સેવા નથી કરી ત્યાં સુધી જીવનમાં ગમે તેટલી સેવા કરો ને, એકડા વગરના મેડા જેવું છે. રાવજી મહારાજ, હા, ઊંચી મેડી તે મારા સંતની છે. કોની છે? હા, ઊંચી મેડી મારા વેવાઈની નહીં. કઈ કહી શકાય? આ મેડી એક એવી મેડી છે જેને ત્યાં કોઈ સંતના દર્શન થાય, જેને ઘેર આવા સંતોનું આગમન થતું હોય. પણ એ કહ્યું છે, જીર લાખા શાંતિ પમાડે તેને સંતો જ કહીએ જી. લાખા શાંતિ પમાડે તેને સંતો જ કહીએ જી.
લાખા શાંતિ પમાડે તેને સંત જ કહીએ.
એના દાસોના દાસ થઈને રહીએ. એને લાખા શાંતિ પમાડે તેને સંતો જ કહીએ.
લાખા શાંતિ પમાડે તેને સંત જ કહીએ.
આહા ચડો નવ સાત દો નવ સાત તોરણ, જુઓ તમાર સાસરી રે.
ચડો નવ સાત ચડો નવ સાત તોરણ, જુઓ તમાર સાસરી રે.
આહા ચડો નવ સાત દો નવ સાત તોરણ, જુઓ તમાર સાસરી રે.
ચડો નવ સાત ચડો નવ સાત તોરણ, જુઓ તમાર સાસરી રે.
આહા ચડો નવ સાત દો નવ સાત તોરણ, સાસુ કરશે ચાકરી રે.
ચડો નવ સાત ચડો નવ સાત તોરણ, સાસુ કરશે ચાકરી રે.
તમારે ચિંતા ને બેઠે બેઠે ખાવાનું, પણ એક વખત આ તોરણ આવો તારે. ગુરુ માર શની રે સેવાયો, ગુરુ માર શની રે પૂજાયો, લઈને આવું રે દાતા ગુરુજી.
ગુરુ માર શની રે સેવાયો, ગુરુ માર શની રે પૂજાયો, લઈને આવું રે દાતા ગુરુજી. ફૂલડા હતા તે દાતા નથી કઈ ગોપા. આ ફૂલડાને ભમરે વટ લાયા રે દાતા ગુરુજી.
ગુરુ માર શની રે સેવાયો, ગુરુ માર શની રે પૂજાયો, લઈને આવું રે દાતા ગુરુજી.
ચંદન હતા તે.
દાતા નથી કોઈ જોતા. ચંદન હતા તે દાતા નહીં કોઈ જોતા. ચંદન પેલા મોરીને વટ લાવ્યા રે દાતા ગુરુજી. ગુરુ માર સ્વામી રે સેવાયો, ગુરુ માર સ્વામી રે પૂજારો લઈને આવો રે દાતા ગુરુજી. હાથ ખલિયા હતા તે દાદા નથી કઈ જોતા. હાથ ખલિયા ને અડે વટ લાવ્યા રે દાતા ગુરુજી. ગુરુ માર સ્વામી રે સેવાયો, ગુરુ માર સ્વામી રે પૂજાયો લઈને આવો રે દાતા ગુરુજી. હાજર રે હતા તે દાતા નથી કઈ જોતા. એ જડ પેલી માછલીએ વટ લાગ્યા રે દાતા ગુરુજી. ગુરુ માર સ્વામી રે સેવાયો, ગુરુ માર સ્વામી રે પૂજાયો લઈને આવું રે દાતા ગુરુજી. ભોજન હતા તે દાતા નથી કોઈ જોતા. આ ભોજન પેલી માંથી એ વટ લાવ્યા રે દાતા ગુરુજી. ગુરુ માર સ્વામી રે સેવાયો, ગુરુ માર સ્વામી રે પૂજાયો લઈને આવું રે દાતા ગુરુજી. હા દુધડા હતા તે દાતા નથી કોઈ ચોખા, દુખડાને વાછરડે વટ લાવ્યા રે દાતા ગુરુજી. ગુરુ મારસાની રે સેવાયો, ગુરુ મારસાની રે પૂજાયો લઈને આવું રે દાતા ગુરુજી. મારો દાસની ચહેરી હે બાઈ મીરા રે બોલ્યા, હે સાચા શબ્દોની સેવા લઈને આવું રે દાતા ગુરુજી. ગુરુ મારસાની રે સેવાયો, ગુરુ મારસાની રે પૂજાયો લઈને આવું રે દાતા ગુરુજી. ગુરુ
સરખી સાહેલી ચાલો સદગુરુ બતાવા.
સરખી સાહેલી ચાલો સદગુરુ બતાવા.
આ સોળે સતીને શણગાર, સરખી સાહેલી ચાલો સદગુરુ બતાવા.
સોળે સજીને શણગાર, સરખી સાહેલી ચાલો સદગુરુ બતાવા.
સરખી સાહેલી ચાલો સદગુરુ વધાવા. દયા કરીને આયા ઘેર, સરખી સાહેલી ચાલો સદગુરુ વધાવા. તેને જોવાને મારી આંખ લડી તરસે. તેને જોવાને મારી આંખ લડી તરસે. તે તો આયા છે મારે દ્વાર, સરખી સાહેલી ચાલો સદગુરુ વધાવા. એ તો આયા છે મારે દ્વાર, સરખી સાહેલી ચાલો સદગુરુ વધાવા. ચરણ પખાડીને ચરણામૃત લઉં. ચરણ પખાડીને ચરણામૃત લઉં. ચરણ પખાડીને લઉં ચરણામૃત. ચરણ પખાડીને લઉં ચરણામૃત. દંડવત કરું રે પ્રણામ, સરખી સાહેલી ચાલો સદગુરુ વધાવા. દંડવત કરું રે પ્રણામ, સરખી સાહેલી ચાલો સદગુરુ વધાવા. સરખી સાહેલી આજે સદગુરુ વધાવે. સરખી સાહેલી આજે સદગુરુ વધાવે. દાસ મંગલ ગુણ ગાય, સરખી સાહેલી ચાલો સદગુરુ વધાવા. દાસ મંગલ ગુણ ગાય, સરખી સાહેલી ચાલો સદગુરુ વધાવા.
હે મારા ગુરુજી મન ઘડીએ ઘડીએ હો
રે મારા ગુરુજી મન ઘડીએ ઘડીએ હોબળે.
મારા અંતરથી અળગાના થાય, મારા અંતરથી અળગાના થાય, મારા ગુરુજી મન ઘડીએ ઘડીએ હો.
મારા અંતરથી અળગા ના થાય, મારા અંતરથી અળગા ના થાય, મારા ગુરુજી મન ઘડીએ ઘડીએ હોબળે.
એ મારા ગુરુજીના બોલ મને સાંભળે રે, મારા ગુરુજીના બોલ મને સાંભળે. મને ગમતી નથી બીજી વાત, મને ગમતી નથી બીજી વાત, મારા ગુરુજી બોલ ઘડીએ ઘડીએ બોલે. મને ગમતી નથી બીજી વાત, મને ગમતી નથી બીજી વાત, મારા ગુરુજી મન ઘડીએ ઘડીએ હોંભળે. હે ગુરુજી તમારે ને મારે ભવની પ્રીતડી રે, ગુરુજી તમારે ને મારે ભવની પ્રીતડી. એવી પ્રીતો રે તોડી કેમ જાય, એવી પ્રીતો રે તોડી કેમ જાય, મારા ગુરુજી બોલ ઘડીએ ઘડીએ હોંભળે. એવી પ્રીતો રે તોડી કેમ જાય, એવી પ્રીતો રે તોડી કેમ જાય, મારા ગુરુજી મન ઘડીએ ઘડીએ હોંભળે.
સતગુરુ મહારાજ કૃષ્ણ કનૈયાલાલ કી જય. આવેલા માન પુરુષો, આપણે જે આપણે આજે એમનું પૂજન કરી, એમના દર્શન કરી આ જીવનને ઉજ્જવળ બનાવવા માટેની આ તક અને મોકો તમને મને મળ્યો છે. સંતોએ તો તો સુધી કહ્યું છે, જેના દર્શનથી દુઃખ જાય દુર્લભ એવા સંતને. જેના દર્શનથી દુઃખ જાય. દુઃખ એટલે તાવ ચડ્યો હોય મટી જાય એ નહીં, છોકરો રાગે પડી જાય એ એ નહીં. રાવજી, હા, તમારા ભવે ભવનું દુઃખ મટી જાય. હું જન્મ્યો છું ને મરી જવાનો છું, આ મોટા મોટું દુઃખ છે, એ અહીં મટી જાય. તમારે ના જન્મવાનું રે ના મરવાનું રે, એવી આ જગ્યાએ તમને અમર બનાવી દે.
મરવાની મોત, મરવાની બીક મટી જાય. મટી જાય કે ના મટી? મટી જાય. આ એક જ જગ્યા એવી છે, એક જ જગ્યા એવી છે. તો આજે આપણે આયલા માન પુરુષોને પણ આપણે આજે જમાડવાના છે. પેલા જે જમાડ્યા ને અત્યારે જમાડવાના એ ફેર છે. પેલા જે જમાડ્યા એ ખવડાયું રાવજીમાં, અને હવે જમાડવાનો હવે ટાઈમ થયો. જમાવવું, જમાડવું એટલે જમાવવો, જમાવવો. હે એ તારે ઠેકોણે હરીને ઠેરાવો, એવું સમજે તુમારું સુખ થાય, હે બીજું રે નથી બોલતું. તારા ઠેકાણે હરીને ઠેરાઈ દે, તું ખસી જા, તારી જગ્યાએ એમને બેહાડ દે. જો પછી હે રાવજી, ભલે દેશી વાંબો હોય પણ એને કલમ કરો ને, અરે બાર માસી વાંબો થઈ જાય, બારે બાર મહિના કેરીઓ હાલતો થઈ જાય. એ એક દાર એવું આવી જ જાય હો કે કલમ કરે. કલમમાં જો એટલી તાકાત હોય તો આ તો આ તો પહેલે જૂનું છે. હે જૂના ધર્મ લો જોણી મારા સંતો ભાઈ, જૂના ધર્મ લો જોણી રે. ઓ આ ધર્મ એ આજકાલનો નથી, બહુ જૂનો ધર્મ છે. હે આ આજકાલનો નથી, જૂનો ધર્મ છે રાવજી. લગભગ આપણે આવેલા સંતોની આજે આપણે આરતી ઉતારવાની છે, એટલે આપણે આરતી પ્રગટાવીશું. જીવનમાં પણ આ એક મોકો ને વખત છે, આ અવસર છે, ખરા કે નહીં? આ એક અવસર છે. અને આ અવસર સંત તુલસીદાસનું કહેવું છે કે ભાગ્ય બળો જે ઘેર સંત પધારે. રામાયણના રચયિતા, રામાયણની રચના કરવા વાળા સંત તુલસીદાસ થી વિશેષ તો આપણે મોટા નથી ને. એમનું કહેવું એમ છે કે ભાગ્ય બળો જે ઘેર સંત પધારે, જેને ઘેર સંતો પધારે ઘર બહુ ભાગ્યશાળી હોય છે. ખરું કે નહીં? તો આવો આપણે આરતી પ્રગટાવીશું. આરતી પ્રગટાવો મહારાજ.